ગોરલ, ગોરલ, તું ઠીક તો છે ને?
હા, અરે તમે બધી જતી રહી તે પછી આ જુવાન ના આવ્યો હોત તો ન જાણે શું એ થાત.
એમ તમે અમારી ગોરલને બચાવી, તમારો ખૂબ ખૂબ આભાર.
એ તો બરાબર છે, પણ જેણે આભાર માનવો જોઈએ એના મોઢામાં શું મગ ભર્યા છે?
એ એમને પૂછને એનું નામ શું છે, કયા ગામના છે?
હમ, શું નામ છે તમારું?
જેને જાણવાની જરૂર હશે એ પૂછી લેશે.
ના ના, નામ પૂછ્યા વગર એમને જવા નહીં દેતી.
એ આમ સામે શું જોઈ રહી છે? તે દિવસ તો કહેતી હતી કે નામ જાણ્યા સિવાય નહીં જવા દઉં. આજે સામે આવ્યો છું, નામ નથી પૂછવું?
નામ પૂછીને શું કામ છે? જે જાણવાનું હતું તે તો મેં જાણી લીધું કે તમે એક રાજકુમાર છો. કોણ જાણે કેટલી છોકરીઓના દિલ તોડી ચૂક્યા હશો.
અહીંયા પણ એક છોકરીનું દિલ તોડવા જ આવ્યો છું, પણ મુસીબત એ છે કે એ છોકરીનું દિલ તૂટે એવું નથી. હા, કદાચ મારું દિલ એ તોડી દે તો નવાઈ નહીં.
એવી તે કઈ છોકરી છે કે જે રાજકુમારનું દિલ પણ તોડી શકે છે?
જોવી છે તારે?
હમ
આવો,
મને તો કોઈ દેખાતું નથી.
જરા વાંકી વળીને જો તો બધું જ દેખાઈ જશે.
હમ ના રે, હું તો વાકી નહીં વળું.
જો વાંકા વળવામાં વાંધો હોય તો જરા નીચે નમીને જો.
હટ.
ગોરલ,
જોગરાજ,
જો તો હું તારા માટે શું લઈ આવ્યો છું?
આવી સરસ ચુંદડી?
શું થયું?
ના ના જોગરાજ, આ નહીં બની શકે.
શું નહીં બની શકે?
સ્ત્રી એક વાર જેના નામની ચુંદડી ઓઢે છે ને ઓઢાડનારો જો એને ન મળે તો એની રાહ જોતી જોતી આખી જિંદગી વિતાવી દે છે. તમે એક રાજકુમાર છો અને હું એક ગરીબ ચોકીદારની દીકરી. જોગરાજ, દુનિયા આપણને એક નહીં થવા દે.
દુનિયામાં કોઈ એવી તાકાત નથી જે આપણને જુદા કરી શકે. ગોરલ, સાચી પ્રીત મરતી નથી અને પ્રીત કરનારા દુનિયાથી ડરતા નથી.
આ ચુંદડી આપણી પ્રીતની અમર નિશાની છે. ગોરલ, આજથી તું મારી છે અને હું તારો છું.
જોગરાજ, આવતીકાલે મહારાજ બળદેવસિંહ આવે છે.
હમ
નગરમાં ઢંઢેરો પીટાય છે ને રાત્રે મહેલમાં ઉત્સવ છે.
અને મારે બાપુ સાથે જવું પડશે.
એટલે તું મને એકલી છોડીને જતો રહીશ?
બીજું શું થાય?
ના ના જોગરાજ, મને એકલી છોડીને ના જતો. હું તારા વિના નહીં જીવી શકું.
અને હું પણ તારા વિના નહીં જીવી શકું. ગોરલ, આપણી પ્રીત અમર છે. આપણી પ્રીત કદી મરશે નહીં.
એ કેમ એટલી વારમાં રિસાઈ ગયો? વાટ જોઈ પડી એટલે ને?
અરે વાટ જોવા તો ત્યાં સુધી તૈયાર છું જ્યાં સુધી તું પાનેતર ઓઢીને મારો સંસાર સજાવવા ના આવી પગે. પણ જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી છોકરીઓની આદત જ હોય છે કે પ્રેમીઓને વાટ જોવડાવે.
ના ના, એવું નથી. હું તો ક્યારની આવી ગઈ હોત, પણ આજે બાપુએ ગામ પાછા જવાની વાત કરી.
એટલે શું તું
હા, અરે તારે અળગા થવાનું કોઈ દી ના ગમે. મેં તો બાપુને સાફ સાફ જણાવી દીધું કે ઘણા વર્ષો પછી ફઈબંધે આવી છું, હું તો અહીંયા રોકાઈશ.
એમ
હા, વીરપુર છોડવાનું મન જ નથી થતું. મને તો આ વાતાવરણ ખૂબ જ ગમે છે.
ખાલી વાતાવરણ જ ગમે છે?
હા, આ ડુંગરાઓ, આ નદી, આ ફૂલો
કહું છું, આ બધું તારા ગામમાં નથી?
છે ને, પણ આ બધું હોવા છતાં ત્યાં એક વાતની કમી છે જેમાં હું નજરાઈ ગયું છું.
કઈ વાતમાં નજરાઈ ગઈ છો?
તારી નજરોમાં.